27મી તારીખે સવારે 7 વાગે જગન્નાથજી મંદિરના પ્રાંગણથી નગરચર્યા માટે નીકળશે. ભગવાન જગન્નાથજીની આ રથયાત્રા પૂર્વે અનેક મહોત્સવો ઉજવાતા હોય છે. આ વખતની રથયાત્રામાં મંદિર ટ્રસ્ટની અરજીને ધ્યાનમાં રાખીને પોલીસ કમિશનર તરફથી શ્રી તરફથી જે પરમિશન આપવામાં આવે છે એની આપણે ચર્ચા કરીએ. જે ભગવાન જગન્નાથજીની રથયાત્રા જે પરંપરાગત અને સાંસ્કૃતિક પૂર્ણ હોય છે, તે નિયત માર્ગો ઉપર દર વર્ષે જે રસ્તા ઉપરથી નીકળે છે એ રસ્તા ઉપરથી જ પસાર થશે. એમાં કોઈ પણ જાતનો કોઈ ફેરફાર નથી. ભગવાન જગન્નાથજીની રથયાત્રામાં સૌથી આગળ ભગવાન જગન્નાથજીની રથયાત્રાને જે આગેવાની લેતા હોય છે તે 18 ગજરાજો શણગારેલા ગજરાજો રહેશે. તે પછી 101 ટ્રકો ઉપર ભારતીય સંસ્કૃતિની ઝાંખી દર્શાવવામાં આવશે. તે પછી 30 અખાડા, જેમાં અલગ અલગ પ્રકારના કસરતો કરતા અખાડિયાનો ભગવાન જગન્નાથજીને પ્રસન્ન કરવાના પ્રયત્નો કરતા રહેશે. અલગ અલગ સુરોમાં 18 ભજન મંડળીઓ ભગવાન જગન્નાથજીને ભજન સંભળાવશે. દર વર્ષની જેમ આ વર્ષે પણ લગભગ 1000થી 1200 ખલાસી ભાઈઓ રથ ખેંચતા રહેશે. તે પછી જે ઉત્સવો ઉજવાય છે તેમાં આજે આપણે થોડેક વારમાં જોઈશું કે ભગવાનના શૃંગારના આભૂષણોના છેલ્લા 2 મહિનાથી જે તૈયારીઓ ચાલે છે તેનું નીચે પ્રદર્શન મૂકવામાં આવ્યું છે. એ ઉપરાંત 14 દિવસ પછી ભગવાન જ્યારે 15મા દિવસે અમાવસના દિવસે નિજ મંદિરે પધારશે ત્યારે લગભગ 2500 સાધુ સંતો જે અયોધ્યા, નાસિક, ઉજ્જૈન, જગન્નાથપુરી તથા સમગ્ર ગુજરાતમાંથી આવતા હોય છે.
ભગવાન જગન્નાથજીની જે પહિંદ વિધિ છે, જે પહિંદ વિધિ એને કહેવાય છે કે ભગવાન જગન્નાથજીને રથ આગળ સોનાના સાવરણીથી ઝાડુ લગાવીને પાણી છંટાવ કરે અને રથ ખેંચીને પ્રસ્થાન કરાવે. તે આ વર્ષે પણ ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આ વિધિ સંપન્ન કરશે અને રથ ખેંચીને રથયાત્રા પ્રસ્થાન કરાવશે. ઘણા સમયથી આટલી મોટી સંખ્યામાં જ્યારે ભક્તો ભગવાન પાસે આવતા હોય, ભગવાન પોતે પર એ લોકોને ઘરે દર્શન આપવા નીકળતા હોય, ત્યારે સ્વાભાવિક છે કે મંદિર તરફથી પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવે. એ પ્રસાદની વ્યવસ્થામાં 30,000 કિલો મગ, 500 કિલો જાંબુ, 500 કિલો કેરી, 400 કિલો કાકડી અને દાડમ. આ નેત્રોત્સવ વિધિ અમાસના દિવસે કહેવાય છે કે ભગવાન મોસાળમાં વધારે પડતા ફ્રૂટ અને ઋતુફળ અને મીઠાઈઓ ખાવાથી બીમાર થઈને આવ્યા છે, એમની આંખો આવી જાય છે, જેની આજની ભાષામાં આપણે કંજક્ટિવાઇટિસ કહીએ છીએ. એટલે ભગવાન 14 દિવસ ક્વોરન્ટાઇન રહે છે. ક્વોરન્ટાઇન શબ્દ આપણે કોરોનામાં શીખ્યા છે લગભગ, પર આપણા ધર્મશાસ્ત્રોમાં હજારો વર્ષ પહેલાંથી જ ક્વોરન્ટાઇન શબ્દ છે, જેને અનવસર કહેવાય છે. તો ભગવાનની આંખો ઉપર વૈદિક મંત્રોચ્ચાર કરીને પાટો બાંધવામાં આવશે, જેને ઉપેણા કહેવામાં આવે છે. અને એ ઉપેણા રથયાત્રાના દિવસે મંગલા આરતી પછી છોડવામાં આવે છે. એ